મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પુત્ર અનુજની સારવાર માટે સરકારમાંથી લાંબો અવકાશ લઈ અમેરિકા જવાના છે અને સરકારનું સુકાન અન્ય મંત્રીને સોંપાશે તેવી અફવા ફેલાવનારા તત્વો સામે કાયદાકીય પગલાં લેવાશે તેવું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે પોલીસ આવા લોકોને શોધી રહી છે. આ કૃત્ય શરમજનક છે. કોઈના પણ પરિવારને રાજકારણમાં ભોગ બનાવી તેમના અંગે ખોટા સમાચાર પ્રસારિત કરવા સામે સરકાર આપત્તિ દર્શાવે છે. આ મામલે સરકાર તરફથી સ્પષ્ટતા કરવામાં આવી છે કે મુખ્યમંત્રી વિદેશ જવાના નથી અને તેઓ સત્યાવીસ સપ્ટેમ્બરે ગરીબ કલ્યાણ મેળાનું ઉદ્ઘાટન કરશે.
આ સંપૂર્ણ અફવા, સંપૂર્ણ ખોટી બાબત જે કોઈ લોકોએ ફેલાવેલી છે તે તમામ લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર માત્ર ને માત્ર વિપક્ષ અને માત્ર ને માત્ર અફવા ફેલાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે, હું ફરી કહું છું, ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે પગલાં લેવામાં આવશે. બહુ ક્લિયર મેં કહ્યું, બે જવાબદારીપૂર્વક માત્ર ને માત્ર વિપક્ષના ઇશારે અને જે કોઈ લોકોએ આ અફવાઓ ફેલાવેલી છે તે તમામ લોકોને આજે નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર બે જવાબદારીપૂર્વક અને ખાસ કરીને કોઈ બાબતની તો ક્યાંક તો શરમ હોવી જોઈએ. તમે અફવા ફેલાવવામાં કોઈના બાળકને બી એની અંદર જોડી લેવું, આ કઈ રીતે ચાલી શકે? આ કડકમાં કડક પગલાં ભરવામાં આવશે અને ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતને લેવામાં આવી છે.